ધામાય ગામના યુવાન ઇન્ડિયન આર્મીની ટ્રેનિંગ સફળતાપૂર્વક પૂર્ણ કરી વતન આવતા આર્મી યુવાનની ભવ્ય શોભાયાત્રા અને સ્વાગત સત્કાર કાર્યક્રમનું આયોજન કરાયું. Story report by Pankaj Kabira, Nakhatrana.
આજે રોજ જગદીશસિંહ ખમારસિંહ સોઢા રહે નાની ધામાઈ, હાલે આર્મીમાં આવે છે. બહુ ખુશાલીની વાત છે. દેસલપર ગુતરીથી ધામાઈ હરસિદ્ધિમાના મંદિરે યાત્રા બહુ ખુશાલી છે, બહુ પબ્લિક આવી છે, સગો સંબંધી બધા ભેગા થયા છે. અત્યારે બહુ બધાને ખુશાલી છે. અત્યારે હાજીપીર ફાટકથી નીકળ્યા છે, હવે આવે છે દેસલપર ગુતરી. દેસલપર ગુતરીથી જંજાળાથી નવી ધામાઈ, મોટી ધામાઈ, નાની ધામાઈ હરસિદ્ધિ માતાજીના મંદિરમાં ત્યાં પ્રોગ્રામ રાખેલો છે અને બહુ આખા પૂરા કુટુંબને ખુશાલી થઈ છે આ વાતની. અમારામાં નજીકમાં અત્યારે બધા નોકરીઓ અમે કર્યા, રિટાયર થઈ ગયા, પણ આર્મીમાં કોઈ ના હતો. અત્યારે અમારા પોતરા બહુ ખુશાલી કરી બધા આખા કુટુંબને. અત્યારે અમારા આશા છે ઉજવાળો કર્યો નજીક કરશે.
આજે ખરેખર જે રાષ્ટ્રીય ચેતના, રાષ્ટ્ર પ્રત્યેની દરેક નાગરિકની ફરજો, એના જ ભાગરૂપે છેલ્લા દસ વર્ષથી નાનામાં નાના વિસ્તારમાં, નાના ક્ષેત્રમાં જે રાષ્ટ્ર પ્રત્યેની લાગણી અને જે રાષ્ટ્રપ્રેમ જે ઉદ્ભવ્યો છે, એના જ ફળ સ્વરૂપે ખૂબ જ નાના એવા ગામમાં એક સોઢા પરિવારમાંથી જગદીશસિંહ કરીને જ્યારે એક સુરક્ષા દળના એક વિભાગની ટ્રેનિંગ પૂરી કરીને આજે પ્રથમ વખત ગામમાં જ્યારે પધાર્યા ત્યારે દેસલ પરથી કરી અને છેક ધામાય સુધી એક સરસ મજાની રેલીના સ્વરૂપમાં એક રાષ્ટ્ર ચેતના જગાવવા માટે તિરંગાના સાથે જગદીશસિંહનું ખૂબ સ્વાગત કરવામાં આવ્યું. ત્યારબાદ આખા કચ્છમાંથી અલગ અલગ વિસ્તારમાંથી દરેક જ્ઞાતિના લોકો એને આવકારવા માટે, એના સન્માન માટે અહીંયા પધારેલા અને એના સન્માનના કાર્યક્રમમાં આજે મારે પણ અહીં આવવાનું થયું. ખૂબ ગૌરવ અને લાગણી અનુભવું છું કે એક કચ્છ જિલ્લાના નાના એવા ગામના એક સોઢા પરિવારમાંથી જ્યારે એક બાળક રાષ્ટ્રભક્તિ માટે, રાષ્ટ્રભાવના માટે સરસ મજાનું આ જ્યારે ડ્યુટી જોઈન્ટ કરે છે, એના ખૂબ રાજીપા સાથે હું વિરમું છું. જય હિન્દ, જય ભારત.
મારું નામ સોઢા જગદીશસિંહ અજયસિંહ, હાલ મોરુ જૂથ ગ્રામ પંચાયતમાં ઉપસરપંચ તરીકે છું અને આજે સોઢા નવી ધામાય મુકામે સોઢા જગદીશસિંહ કુમારસિંહ જેઓ છ મહિનાથી અગ્નિવીરની પરીક્ષા આપી નવી ધામાય ગામનો ગૌરવ કર્યો એ બદલ હું અહીંયા એમનો આભાર વ્યક્ત કરું છું. આવનારી મારા યુવા પેઢીઓને નમ્ર વિનંતી કે આવી અગ્નિવીર આર્મીમાં જોડાય અને ગામનું નામ રોશન કરે એવી અભિલાષા સાથે શુભકામના.
અમારા દેસલપર વિસ્તારના બાજુના ગામના ધામાયના જગદીશસિંહ ખુમાનસિંહ સોઢા જેઓ આર્મીમાં જોડાઈ અને ટ્રેનિંગ પૂરી કરી અને અત્યારે પોતાના માદરે વતન ધામાય ગામમાં પધારી રહ્યા છે, ત્યારે અમે દેસલપર ગુતલી ગામ અને આજુબાજુના જીંજા ધામાય અને સર્વે ગામના આગેવાનો અને અગ્રણીઓ અને કાર્યકરોએ બધા સાથે મળી ગામના આગેવાનોએ આજે એમનું અહીંયા સ્વાગત કરવાના છીએ અને એમનો અમને એ આર્મીમાં જોડાણા એ બદલ અમને આનંદ થાય છે અને એક ગર્વ અનુભવીએ છીએ કે એક દેશ સેવાના કાજે અમારા ગામના એક ભાઈએ એ એની અંદર જે ટ્રેનિંગ લીધી એને બદલ અમને ગર્વ અનુભવીએ છીએ.